પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ બુધવારે PM મોદી પર બંગાળમાં આગ લગાવવાનો આરોપ લગાવ્યો. મમતાજી બેનર્જીએ કહ્યું કે જો બંગાળમાં આગ લાગે છે તો તે આસામથી દિલ્હી સુધી ફેલાઈ જશે અને પીએમની ખુરશી પડી જશે. જેના જવાબમાં આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ તેમના પર નિશાન સાધતા કહ્યું કે તમારી આસામને ધમકી આપવાની હિંમત કેવી રીતે થઈ? તે જ સમયે કેન્દ્રીય મંત્રી અને પશ્ચિમ બંગાળ બીજેપી અધ્યક્ષ સુકાંત મજમુદારે મમતાના નિવેદનને લઈને ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો, જેમાં તેમણે કહ્યું કે આ પ્રકારનું નિવેદન કોઈપણ બંધારણીય હોદ્દો ધરાવતી વ્યક્તિ આપી શકે નહીં. આ દેશ વિરોધીઓનો અવાજ છે. તેમનું નિવેદન લોકોને ધમકાવવા, હિંસા ભડકાવવા અને લોકોમાં નફરત ફેલાવવાનો પ્રયાસ છે. તેમણે તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ. મમતાએ કોલકાતામાં એક રેલીમાં કહ્યું હતું કે કેટલાક લોકોને લાગે છે કે આ બાંગ્લાદેશ છે. હું બાંગ્લાદેશને પ્રેમ કરું છું. તેઓ આપણી જેમ વાત કરે છે અને આપણી સંસ્કૃતિ પણ સમાન છે, પરંતુ યાદ રાખો કે બાંગ્લાદેશ અલગ દેશ છે અને ભારત અલગ દેશ છે.